રાધનપુર ખાતે નેશનલ હાઈવે ઓથોરિટી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે આજે આવેદન પત્ર આપવામાં આવ્યું. શું માંગ છે તમારી, શું કાર્યવાહી થઈ છે?
અમારી માંગ એટલી જ છે કે આ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો થતા હોય છે. દર વર્ષની અંદર તમે ઓન રેકોર્ડ જોઈ શકો છો કે પિસ્તાલીસથી પચાસ કે સો લોકોના મૃત્યુ થાય, દર મહિને પંદર દિવસે એક્સિડન્ટો થતા હોય છે અને એની અંદર ઘણા બધા સ્વજનોના, ઘણા બધા પરિવારોના સ્વજનોએ તે પોતાના જીવ ગુમાવ્યા છે. ગઈકાલની ઘટનામાં પાંચ લોકોનું અવસાન થયું, પંદર લોકોને રિફર કર્યા હતા, પંદરથી વધારે લોકોને રિફર કર્યા. અમે સિવિલ હોસ્પિટલની અંદર સૌથી પહેલા અમે ત્યાં પહોંચી બે થી ત્રણ કલાક અમે ત્યાં હાજરી આપીને લોકોને જે અમારાથી બનતી સેવા કરી. અને આ હાઈવેની અંદર એક મહિના પહેલા ખાડાનું પુરાણ કરવામાં આવ્યું, તો એક મહિનાની અંદર જો ખાડાનું સારી રીતે પુરાણ કર્યું હોય તો અત્યારે કેમ ખાડા ડબલ ઇથીને વધારે ઊંડા થઈ ગયા? કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, અધિકારીઓની બેદરકારી છે. એટલે અને રાધનપુર અને અમે શહેરની પણ વાત કરીએ કે શહેરની અંદર તમે જો પિંડારિયા સાહેબના દવાખાના જોડે વર્ષોથી ખાડા છે, અનેક રજૂઆતો કરવા છતાં પણ આ અધિકારીઓ આ ખાડા કાન કરે છે, તો એમના ઉપર કાયદેસરની એફઆઈઆર કરવાની અમારી રજૂઆત આવેદન પત્ર સાથે અમે નાયબ કલેક્ટર સાહેબને વિનંતી કરી છે. અને અમે અમારા કેન્દ્રીય મંત્રી ગડકરી સાહેબ જે આખા દેશની અંદર વન મેન સારામાં સારું કામગીરી કરી રહ્યા છે, તો અમારી એમની કને માંગ છે કે અમારું જે ગોતરકા સ્ટેશન છે એનાથી મોટી પીપળી બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ સુધી એક બ્રિજ બનાવવામાં આવે તો આવા અકસ્માતો નિવારી શકાય.
કદું સ્ટાર્ટ. આજે રાધનપુર પ્રાંત કચેરી ખાતે અમારા આજુબાજુ વિસ્તારના મોટી પીપળી ભયંકર અકસ્માત થયો, એના અનુસંધાને આવેદનપત્ર આપ્યું. અકસ્માત વારંવાર થવાનું કારણ એક નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ હોય છે એમની બેદરકારી અને એમની હિસાબે થતી હોય છે. એટલે આજે આક્રોશ છે. વારંવાર અમારા વિસ્તારના વર્ષે પચાસથી સો લોકો જીવ ગુમાવતા હોય છે. એના અનુસંધાને અમે પ્રાંત સાહેબ જઈને આવેદનપત્ર આપ્યું અને આવેદન અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય, સરકારી પગલાં લેવાય અને વારંવાર આવું ના થાય એના હિસાબે આજે આવેદનપત્ર આપ્યું છે. અને એમની ભૂલના હિસાબે સાત સાત કિલોમીટરના જે રસ્તાઓ બંધ કરી અને વારંવાર અકસ્માત થતા હોય છે, ફરીથી આવું ના થાય અને અમારા વિસ્તારના કોઈ સ્વજન ન ગમે એના માટે અમે સૌ સાથે મળી આવેદનપત્ર આપ્યું છે. સરકારશ્રીને વિનંતી છે કે ત્યાં મોટી પીપળી ઓવરબ્રિજનું નિર્માણ થાય અને ભવિષ્યમાં આવા અકસ્માતો ના થાય એના વિશે સરકારશ્રીનું ધ્યાન દોરે. અસ્તુ એ છે.
માંગ કરી છે. આગામી સામે નેશનલ હાઈવે ઓથોરિટી સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમારી શું આગળની રણનીતિ રહેશે?
તો અમારી ઉગ્ર આંદોલનની માંગ છે અને ઉગ્ર આંદોલન આજુબાજુના બેતાલીસ ગામના લોકો મળી અને ઉગ્ર આંદોલન કરશું. ઉપવાસ ઉપર બેસવું પડે તો પણ બેસવાની અમારી બધાની તૈયારી છે. અને અમારી માંગ છે ઓવરબ્રિજ બનાવી અને સાઈડમાં અમને રસ્તો આપે એ ગામને સર્વિસ રોડ, એવી અમારી સરકારશ્રી પાસે માંગ છે.